સામાન્ય મતદાન પૂર્ણ થયું થયેલું મતદાન બંધ પેનલ દ્વારા એડી ચોટીનું જોર લગાવ્યું સવારથી જ મતદારોની લાંબી લાઈનો લાગી ગઈ હતી બંને પેનલ દ્વારા મતદાન બાદ વિજયનો વિશ્વાસ વ્યક્ત થયો હતો જેમાં બંને જૂથ દ્વારા ખેડૂત વિભાગમાં દસ દસ ઉમેદવારો મેદાનમાં હતા વેપારી પેનલ જે ભાજપ પ્રેરિત હતી તેમાં ત્રણ ઉમેદવારો જ બિનહરીફ વિજેતા થયા હતા તેથી પ્રધ્યુમનસિંહની પેનલને ત્રણથી આગળ ગણતરી કરવાની રહેશે જ્યારે પ્રવીણસિંહ સિંધા અને ચંદ્રકાંતભાઈ પટેલની પેનલને એકથી પ્રારંભ કરવાનો છે ચૂંટણી અધિકારી તરીકે જિલ્લા રજિસ્ટ્રાર ને પીએમસિંહ પાદરા દ્વારા ચૂંટણી અંગે સંપૂર્ણ સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી જ્યારે પાદરા પોલીસ પીઆઈ ચારણ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો આમ શાંત વાતાવરણમાં મતદાન પૂર્ણ થયું હતું ચૂંટણી જાહેર થઈ ત્યારથી જ રસ્સાકસી ભરી ચૂંટણી રહી હતી ત્યારે શનિવારે મતગણતરી થશે ત્યારે કોણ એપીએમસીનો કબજો રહેશે તે ખબર પડશે સામાન્ય ચૂંટણી માટે સવારે નવ વાગ્યા થી મતદાન કામકાજ ચાલુ થયું હતું અને અત્યારે પાંચ વાગે પૂર્ણ થયું છે આવતીકાલે મતદાન નો ટાઈમ પણ સવારે નવ વાગ્યા થી મતગણતરી પૂરી થાય ત્યાં સુધી છે